હું તો જોઈ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક vlogમાં તમારું સ્વાગત છે ને આજ તો જો કન્ટિન્યુ કરી નાખ્યા છે vlog કાલથી. તો અત્યારે જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણા હાડું આવી ગયા છે અત્યારમાં ચા બા પીધા વગર.
ये क्या बात ये क्या बात करता है यार।
ચા બા પીને આવ્યા કે?
મારે ચાહાનો લે.
હા, ચા નહીં મેલતા તમારા?
ચા નહીં પીતા મારે એમાં ખાનદાનમાં એવો રિવાજ જ.
હા, ખાનદાનમાં રિવાજ જ નહીં. ગાઈઝ, વાતાવરણ જો આજનું જોરદાર, રાત્રે વીજળી, વરસાદ ને સોટાને એવું આવી છે. જો હે કાટ કાટ નહીં પડે ગાઈસ.
વીજળી કાઢતા પડતા.
જો અમારે હાડું છે એવું કાઢે.
આ બે નથી ના પડે. હા, મોજ નથી આવી બે.
હે એ મી મેલીશ કાલે.
ઓમો. હા, એ બે થી પેલા પાછી આલી એક.
હમ ઓહો, ના એ હોય નહીં હાલી.
થઈ ગઈ. એ કઈએ મારી છે મને આપણે.
હમ તો ગાઈઝ, આપણે આવું કામ કરીએ છીએ હાલ તો. અને જો વાતાવરણ જોજો ખાલી બહારનું, જોરદાર વાતાવરણ થઈ ગયું છે બધું, વાદળો વાદળો. જય માતાજી ગજેન્દ્રસિંહ આઈજી. જતરમાં ભાઈ તો વહેલો વહેલો શીખર લોટ ઢોળવાનું છે. હું રિક્ષા સીટ ઉપર સાફ કરવા માંડ્યો છે ભાઈ. તો આજ તો જવાનું સાજ પડશે. હમ હા હા, માતાજીનું દર્શન કરવા. એ પોણીથી સાફ કરી દે પેલા બ્રશથી જતું રહે. અને ગઈ આજે રવિવાર છે તો આપણે કોમ જવાનું નહીં. આજે છે સરકારી રજા, મતલબ કે રજા, જાહેર રજા. તો આજે છીએ ઘેર. આમ તો વિચારે તો સાટો વાઢે, પણ વરસાદને આગમન કરીશ એટલે એ કોમકાજ આપણે બંધ રહ્યા આજે. તો ગઈ છોટું તો જો અત્યારે ઓબલે પાડો ઓકડી બનાવે છે અને લેસન નહીં કરવાનું છોટું? લેસન આજનું રજાઓમાં ગાઈસ લેસન આલીશું છોકરાને. તો જાડી બનાવે છે આપણા માટે પૌવા. ટમેટ બમેટ નહીં? અરે નાખી પૌવામાં પૌવા હારા આવું. તો ગાઈસ, નાસ્તો બનાવશે ગયો પૌવાનો, મસ્ત ખાઈ લઈએ પછી. હાલો, પેટનો ખાડો પૂરવા. હાલો ગાઈસ, મસ્ત મજાના પૌવા બની ગયા છે, લેમન આલી છે નાસ્તામાં. એટલે ગાઈસ, આમ તો મોડું થઈ ગયું છે, નાસ્તાના ટાઈમે જતો રહીશ, પણ મને લાગી છે ભૂખ. તો જાડીએ બનાવ્યા છે પૌવા. બસ બસ, આટલું તો ઘણું થઈ ગયું.
તમારે ખાઈ જજો, બસ બસ.
ના સોટીઓ ખા, માત નહીં ખા, આટલા જ ખાવું વધારે. તો ગાઈઝ, આપણે કરી લઈએ નાસ્તો. તો ભાઈ જો અત્યારે છે ને દુકાનમાં છીએ, લગભગ અગિયાર બાર વાગી ગયા છે. અને જો બે બ્લાઉઝ કટિંગ કર્યા છે, રસ બનાવી દઈએ અને કોમે ઉડલીએ છીએ જે આપણાથી થઈ શકે, મતલબ કે તળીવાળું કોમ નહીં લેતા, શાંતિવાળું કોમ લઈ લેવાનું, કરી દેવાનું.
ફાઇનલી ગાઈઝ, વાગ્યા છે અત્યારે ચારનો. જો અત્યારે આજ તો આમ તો નહોતું આપવાનું, ભાઈ આપવાનું હતો ગાઈઝ પાણી વાળો, પણ આપણે આપવું પડી છે. આશિક આશિક આવે છે આપણા સાથે અને આપણે આપવું પડે છે, કારણ કે ભાઈ જતો રે વર્જીમાં. તો ચાલો મોટર ચાલુ કરી દઈએ. પહેલાં તો એ પેલું સીધું કરો, એ સીધું જ છે. હો, બસ બંધ કરી દેવાનું. આવ્યો તા આવ્યા તા, આવડો આવડો સાફટો થઈ ગયો છે. ખેતરમાં પાણી આવી ગયું હતું. આપણે ત્રણ વાગે ખાધું, ત્રણ વાગે ખાધું ને ખાઈને ચાર વાગે તો લાઇટ આવી ગઈ, એક સીધા આવી ગયો હોય. તો ગાઈઝ, એવું બધું જ ચાલે કરતા આખો દિવસ નવરે નહીં મળી આપતો. રજા છે પણ સજા જેવી રજા થઈ ગઈ યાર. આમ ખરો આ તાપ છે, ચાર વાગે તો વરસાદ વરસાદ અંધારે હોય એવું લાગે નહીં કોઈ આશિક. અને આ છે ને રજાની સજા જેવું થઈ ગયું. આમ આઠ વાગે લાઇટ અત્યારે જોજી હોય તો આમ હશે જ. તો ગાઈઝ, શું કરીએ, કરવું પડે આમ. તો ફાઇનલી ગાઈઝ, આવી ગયા છીએ ઘેર. જો ગામમાં તો વરઘોડો ચાલુ હતું, પણ આપણે તો સાત આઠ વાગે ઘેર આવી ગયા. જો પૂણા આઠ થયા છે. એક આપણે સાડા સાત જેવા ઘેર આવી ગયા હતા, પણ ના આ તો યાર એવું કર્યું નહીં. છોટું છોટું લાવે છે, કેરી ચટણી બનાવી છે. તો ગાઈઝ, આ તો કેરી ચટણી લગભગ બનસ પાકી છે ને કેરી. અને દાડી બનાવશો રોટલી શાક ને એવું. આમ શરૂઆત કરો શરૂઆત. I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો હોય, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મજબૂત મજબૂત બ્લોગ આવશે. આજે રવિવાર હતો એટલે જો દુકાનનું કામ થઈ ગયું, ખેતરનું પાણીનું એ થઈ ગયું, બધું થઈ ગયું. કાલે પાછા નોકરી જતા રહો. કાલે મજબૂત બ્લોગ બનાવશું. તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખો અને વિડીયો લાઈક ના કરી હોય તો કરી નાખો. ચાલો મળીએ કાલના બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.